દેશની આઝાદી અંગે ફિલ્મ અભિનેત્રી કંગના રનૌત દ્વારા કરવામાં આવેલા દેશદ્રોહી નિવેદનને લઈ દેશભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં કંગના રનૌત સામે ભારતીય ફોજદારી અધિનિયમ હેઠળ ગુનો નોંધાવવાની માંગ સાથે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચેલા અડાજણ ખાતે રહેતા જયેશ ગુર્જરે આવેદનપત્ર આપીને જણાવ્યું હતું કે ફિલ્મ અભિનેત્રી કંગના રનૌત દ્વારા હાલમાં જ આઝાદીને લઈને દેશદ્રોહી નિવેદન કરાયું છે. એક ઇન્ટરવ્યૂ દરમિયાન કંગના રનૌતે આઝાદીને ભીખ મળી હોવાનું કહી દેશદ્રોહી બયાન કરાયું છે, જેથી સમગ્ર દેશની જનતાની લાગણી દુભાઈ છે, જેને લઈ કંગના રનૌત સામે તાત્કાલિક ભારતીય ફોજદારી અધિનિયમ હેઠળ ગુનો નોંધવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ જયેશ ગુર્જર છે. હું આમ આદમી પાર્ટી સુરત શહેરનો યુવા ઉપપ્રમુખ છું. આજરોજ અમે લોકો કમિશનર સાહેબ સમક્ષ એટલા માટે હાજર થયા છે કે ગતરોજ ફિલ્મ એક્ટ્રેસ કંગના રણૌતે એક બયાન આપ્યું હતું કે 1947માં આઝાદી નહીં, ભીખ મળી હતી અને અસલ આઝાદી 2014માં મળી હતી. તેથી એનું કહેવાનું મતલબ મને એવું લાગી રહ્યું છે કે એક પર્ટિક્યુલર પાર્ટી કે કોઈ એક પર્ટિક્યુલર વ્યક્તિને ખાલી ને ખાલી પ્રમોટ કરવા માટે આપણા દેશના વીર શહીદોનું અપમાન કરવામાં આવ્યું છે. અને એના માટે અમે લોકો આજે અહીંયા કમિશનર સાહેબ સમક્ષ હાજર થયા છે કે એના ઉપર દેશદ્રોહની કલમ લાગે અને એને આપેલું જે પદ્મશ્રી એવોર્ડ છે તે પાછું ખેંચવામાં આવે, કેમ કે અમે લોકો અમારા જે દેશના વીર શહીદો છે એ લોકોનું અપમાન સહન નહીં કરી શકીએ એક રાષ્ટ્રભક્ત હોવાના નાતે.
ફિલ્મ અભિનેત્રી કંગના રનૌત વારંવાર વિવાદિત નિવેદનો આપી ચર્ચામાં રહે છે. દેશની આઝાદી અને રાષ્ટ્રપિતા વિરુદ્ધ પણ બોલી કંગના રનૌત વિવાદમાં આવી હતી. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.